નમસ્કાર મિત્રો, gk guru ટ્યુટોરિયલમાં હું દશરથ જીજીરિયા આપ સૌનું સ્વાગત કરું છું. ગુજરાતના જિલ્લાઓને આપણે ટોટલ છ ભાગમાં ડિવાઈડ કરી અને તેના વિડીયો જોઈશું. ભાગ એકમાં આપણે કયા કયા જિલ્લાની ચર્ચા કરીશું તેની વાત કરીએ તો ભાગ એકમાં આપણે કચ્છ, બનાસકાંઠા, પાટણ, mahesana, gandhinagar અને સાબરકાંઠા, આ છ જિલ્લાની જે વિગતો છે તે આપણે ભાગ એકમાં સમાવેશ કરેલો છે. વાત કરું તો કઈ કઈ ચર્ચા આપણે આમાં કરવાના છીએ તો તેના નકશા સાથે આ ઉપરાંત તેની તે જિલ્લાની ખાસ શું વિશેષતા છે અને આ ઉપરાંત તે જિલ્લાને કયા કયા જિલ્લાની સરહદ અડે છે. ઘણીવાર એવા પણ પ્રશ્નો પૂછાઈ જતા હોય છે કે પર્ટિક્યુલર ચલો rajkot જિલ્લાને કયા કયા જિલ્લાની સરહદ અડે છે, તેના ઉપરથી એમસીક્યુ બની જતા હોય છે જાહેર પરીક્ષા માટે. તો તેને ધ્યાનમાં રાખીને આપણે તેની પણ આમાં ચર્ચા કરવાના છીએ. સ્ટાર્ટ કરીએ આજનો ટોપિક. સૌથી પહેલા વાત કરીએ કચ્છ જિલ્લો. તો અહીં આપણે કચ્છ જિલ્લાની જે નકશો છે તે જોઈ શકીએ છીએ. જેમ કે કચ્છ જિલ્લાની પાકિસ્તાનની સરહદ અડે છે, આંતરરાષ્ટ્રીય સરહદ જે પાકિસ્તાન ભારત પાકની છે તે કચ્છ જિલ્લામાં આવેલી છે. તો તેની થોડી જે જિલ્લાની વિગત મેળવીએ તો તેનું ક્ષેત્રફળ જે છે એ પિસ્તાલીસ હજાર છસો ને પચાસ ચોરસ કિલોમીટર છે. કુલ વસ્તી કચ્છમાં વીસ લાખ નેવું હજાર ત્રણસો ને તેર. લિંગ પ્રમાણની વાત કરીએ તો નવસો ને સાત. શિશુ લિંગ પ્રમાણની વાત કરીએ નવસો તેર. વસ્તી ગીચતાની વાત કરીએ તો ફોર્ટી સિક્સ ચોરસ કિલોમીટર I think હોય છે. સાક્ષરતાની વાત કરીએ તો seventy one point fifty eight percent, એકોતેર પોઈન્ટ અઠ્ઠાવન ટકા. સ્ત્રી સાક્ષરતાની વાત કરીએ તો એકસઠ પોઈન્ટ બાસઠ ટકા અને પુરુષ સાક્ષરતાની વાત કરીએ તો એંસી પોઈન્ટ સાઠ ટકા કચ્છમાં છે. તો આ તેની કેટલીક જે બેઝિક ડિટેલ હતી એ આપણે મેળવી. હવે તેની કેટલીક વિશિષ્ટ જે માહિતી છે તે જોઈએ તો તેની વિશેષતામાં જોઈએ તો ગુજરાતનો સૌથી વધુ વિસ્તાર ધરાવતો જિલ્લો, ગુજરાતનો સૌથી વધુ વિસ્તાર ધરાવતો જિલ્લો જે છે એ કચ્છ છે. આમ તો ગુજરાતનો નહીં પણ ભારતનો સૌથી વધુ વિસ્તાર ધરાવતો જિલ્લો હોય તો એ પણ કચ્છ જ છે.
બીજી વાત કરીએ તો ગુજરાતનો સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતો જિલ્લો એ પણ કચ્છ છે. ગુજરાતનો કયો જિલ્લામાં સૌથી ઓછી વસ્તી ગીચતા છે તો પણ કચ્છ જ આવશે. ગુજરાતમાં સૌથી વધુ મેંગ્રુવ જંગલો જે છે એ પણ કચ્છમાં છે. આપણે જાણીએ છીએ કે મેંગ્રુવ જંગલો જે છે તે દરિયા કિનારે થતા હોય છે અને કચ્છના જે દરિયા કિનારે છે એ મેંગ્રુવ જંગલો થાય છે. ગુજરાતનું વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટું અભયારણ્ય સુરખાબનગર અભયારણ્ય જે રાપર તાલુકામાં આવેલું છે અને એ પણ કચ્છમાં આવેલું છે, જેની જે જે સાત હજાર પાંચસો ને છ ચોરસ કિલોમીટર મોટું છે. ગુજરાતમાં લિગ્નાઇટ, બેન્ટોનાઇટ, ચૂના અને ચૂનાના પથ્થર જેવા ખનિજોમાં કચ્છ પ્રથમ ક્રમે છે. તો આપણે જોઈ શકીએ કે લિગ્નાઇટ, બેન્ટોનાઇટ અને ચૂનાના પથ્થર ખનિજોનામાં કયું કયો જિલ્લો ગુજરાતમાં પ્રથમ નંબરે છે તો તે છે કચ્છ. કચ્છ જિલ્લાનો સૌથી ઊંચો ડુંગર તો કાળો ડુંગર એ કચ્છ જિલ્લાનો સૌથી ઊંચો ડુંગર છે. સૌથી વધુ ઘેટા બકરા જે છે એ પણ કચ્છ જિલ્લામાં જોવા મળે છે ગુજરાતમાં. કચ્છનું સુરિંદ નામનું સંગીત વાદ્ય જાણીતું છે. આ પ્રશ્ન પૂછાઈ શકે કે કચ્છમાં કયું સંગીત વાદ્ય કચ્છનું જાણીતું છે તો સુરિંદ નામનું જે સંગીત વાદ્ય છે તે કચ્છનું જાણીતું છે. ગુજરાતમાં સૌથી વધુ એટલે કે નાઇન્ટી સેવન સત્તાણું જેટલી નદીઓ જે છે એ કચ્છમાં આવેલી છે. સત્તાણું જેટલી નદીઓ કચ્છમાં આવેલી છે. કચ્છમાં ગુજરાત સરકાર દ્વારા ધોરડો ખાતે દર વર્ષે ડિસેમ્બર મહિનામાં રણોત્સવને ઉજવવામાં આવે છે. રણોત્સવ જે છે એ ડિસેમ્બર મહિનામાં ઉજવાય છે. તો આ કેટલીક જોઈ વાત કચ્છની. આગળ જોઈએ તો ગુજરાતનો સૌથી લાંબો દરિયા કિનારો ધરાવતો જિલ્લાની વાત આવે તો તે પણ કચ્છ છે. કચ્છ જે છે ગુજરાતનો સૌથી લાંબો દરિયા કિનારો ધરાવે છે. કચ્છમાં આવેલ કચ્છ મ્યુઝિયમ જે રાજ્યનું સૌથી પ્રાચીન મ્યુઝિયમ છે એટલે કે સંગ્રહાલય છે કચ્છ મ્યુઝિયમ. કચ્છ મ્યુઝિયમ ગુજરાતમાં બે હજાર એકથી બે હજાર અગિયાર સુધી સૌથી વધુ વસ્તી વૃદ્ધિ ધરાવતો જિલ્લો એ પણ કચ્છ છે. જે વસ્તી વૃદ્ધિ દર જે છે એ બત્રીસ પોઈન્ટ જીરો ત્રણ ટકા રહ્યો હતો. કચ્છનું બન્ની પ્રદેશ બન્ની પ્રકારની ઘાસ તથા ભૂંગા પ્રકારના ઝૂંપડાઓ માટે જાણીતું છે. આ ભૂંગાના સમૂહને વાંઢ તરીકે ઓળખવામાં આવે છે અથવા તો વાંઢ કહેવામાં આવે છે. કંઠીનું મેદાનની વાત કરીએ તો કચ્છના દરિયા કિનારાઓ કિનારાનો મેદાની પ્રદેશ કંઠીનું મેદાન કહેવાય છે. વાગડનું મેદાન મેદાનની વાત કરીએ તો કચ્છના નાના રણ અને મોટા રણ વચ્ચેનો જે પ્રદેશ છે તેને વાગડનું મેદાન કહેવામાં આવે છે, અથવા તો બન્ની અને ખાવડા વચ્ચેનો જે પ્રદેશ છે તેને વાગડનું મેદાન કહે છે. કચ્છ જિલ્લાના સરહદની વાત કરીએ તો ઉત્તર એટલે કે ઉત્તરમાં પાકિસ્તાન છે, તેને પાકિસ્તાન સાથે પાંચસો ને બાર કિલોમીટર લાંબી આંતરરાષ્ટ્રીય સરહદ છે. દક્ષિણ અને પશ્ચિમમાં અરબ સાગર, આપણે અહીં જોઈ શકીએ છીએ અરબ સાગર છે. ઉત્તર પૂર્વમાં રાજસ્થાન રાજ્ય, અહીં આપણે રાજસ્થાનને પણ જોઈ શકીએ છીએ. અને પૂર્વમાં બનાસકાંઠા, પૂર્વમાં આપણે બનાસકાંઠા, પાટણ અને મોરબી જિલ્લાઓ છે તે જોઈ શકીએ છીએ. આ ઉપરાંત surendranagar જિલ્લો પણ એને પૂર્વમાં જ આવે છે. તો આ આપણે જોઈ કચ્છ જિલ્લાની સરહદની વાત કે એમાં કચ્છની લગભગ બધી જ જે માહિતી છે તેને આપણે સમાવવાની કોશિશ કરી છે. આગળ જોઈએ હવે બનાસકાંઠા જિલ્લો. તો સૌપ્રથમ આપણે બનાસકાંઠા જિલ્લાની અહીંયા પર નકશો જોઈ શકીએ છીએ. ત્યારબાદ તેની કેટલીક બેઝિક ડિટેલ જોઈએ તો ક્ષેત્રફળની દ્રષ્ટિએ તે છે દસ હજાર સાતસો ને સત્તાવન ચોરસ કિલોમીટર મોટું. કુલ વસ્તી તેમાં છે એકત્રીસ લાખ સોળ હજાર જીરો પિસ્તાલીસ. લિંગ પ્રમાણની વાત કરીએ તો નવસો છત્રીસ. શિશુ લિંગ પ્રમાણની વાત કરીએ તો આઠસો નેવું. વસ્તી ગીચતાની વાત કરીએ તો બસો નેવું. સાક્ષરતાની વાત કરીએ તો સાસઠ પોઈન્ટ ઓગણચાલીસ ટકા અને સ્ત્રી સાક્ષરતાની વાત કરીએ તો બાવન પોઈન્ટ અઠ્ઠાવન ટકા અને પુરુષ સાક્ષરતાની વાત કરીએ તો ઓગણએંસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા. આગળ જોઈએ બીજી કેટલીક તેની વિશેષતાની વાત કરીએ તો ગુજરાતમાં સૌથી વધુ તાલુકા ધરાવતો જે જિલ્લો છે એ બનાસકાંઠા આવે છે. પ્રશ્ન થાય કે કે ગુજરાતમાં સૌથી વધારે તાલુકા ધરાવતો જિલ્લો કયો છે તો બનાસકાંઠા. ગુજરાતમાં બાજરીનું સૌથી વધુ ઉત્પાદન કરતો જિલ્લો પણ બનાસકાંઠા છે. ગુજરાતમાં બટાકાનું સૌથી બટાટાનું સૌથી વધુ ઉત્પાદન કરતો જિલ્લો એ પણ બનાસકાંઠા છે. ગુજરાતમાં સૌથી વધુ વુલેન્સ વુલેન્સ્ટોનાઇટ ખનીજનું ઉત્પાદન એ પણ બનાસકાંઠામાં થાય છે. ગુજરાતની ત્રણ શક્તિપીઠોમાંની એક જે અંબાજી તે પણ બનાસકાંઠામાં આવેલું છે. બનાસ નદીનું પ્રાચીન નામ જે છે એ પર્ણાશા હતું. પ્રશ્ન આ પણ પૂછાય છે કે બનાસ નદીનું પ્રાચીન નામ શું છે તો પર્ણાશા. ડીસા અને કાંકરેજ બનાસ નદીના કાંઠે આવેલા છે. બનાસ નદી, ડીસા અને કાંકરેજ કઈ નદીના કાંઠે આવેલા છે તો બનાસકાંઠા, બનાસ નદીના કાંઠે. દાંતા સરસ્વતી નદીના કિનારે વસેલું છે. જે દાંતા શહેર છે એ બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે. તે કઈ નદીના કિનારે વસ્યું છે અહીં આપણે જોઈ શકીએ છીએ સરસ્વતી નદીના કિનારે. અહીં આપણે નકશામાં જોઈ શકીએ છીએ દાંતા જે છે એ સરસ્વતી નદીના કાંઠે વસેલું છે. આ ઉપરાંત જે ડીસા અને કાંકરેજની વાત કરી, જે અહીં આપણે કાંકરેજ જોઈ શકીએ છીએ એટલે કે શિહોરી, અને આ ડીસા જોઈ શકીએ છીએ જે બનાસ નદી અહીં આપણે વહેતી દેખાય છે તેના કાંઠે વસેલું છે. આગળ વાત કરીએ તો ગોઢ અથવા તો ગોઢાનું મેદાન જે છે એ બનાસકાંઠા જિલ્લાની પશ્ચિમમાં આવેલ અર્ધરણ વિસ્તારમાં આવેલા ઉપલા ઉપસેલા ટેકરાઓ જેવા ભાગને ગોઢાનું મેદાન કહે છે. ગુજરાતમાં સૌથી વધુ તાપમાન જે છે એ ડીસામાં નોંધાય છે. અહીં આપણે ડીસાને જોઈએ, ગુજરાતમાં સૌથી વધુ તાપમાન જે છે એ ડીસામાં નોંધાય છે. ગુજરાતમાં સૌથી વધુ ઘાસચારો જે છે એ બનાસકાંઠા જિલ્લામાં થાય છે. ગુજરાતમાં સૌથી વધુ દૂધ ઉત્પાદન કરતી ડેરી એ બનાસ ડેરી છે, જે બનાસકાંઠામાં આવેલી છે. બનાસકાંઠા જિલ્લાની સરહદની વાત કરીએ તો ઉત્તરમાં રાજસ્થાન રાજ્ય, અહીં આપણે જોઈ શકીએ છીએ કે આ ઉત્તરમાં રાજસ્થાન રાજ્ય, પૂર્વમાં સાબરકાંઠા અને મહેસાણા, પૂર્વમાં આપણે સાબરકાંઠા અને મહેસાણાને જોઈ શકીએ છીએ. દક્ષિણમાં પાટણ, આપણે અહીં જોઈ શકીએ પાટણ જિલ્લો દક્ષિણમાં આવેલો છે અને પશ્ચિમમાં કચ્છ જિલ્લા સાથે તે જોડાયેલું છે. તો અહીં આપણે તેની સરહદની પૂરેપૂરી ડિટેલ મેળવી. આગળ વાત કરીએ હવે પાટણ જિલ્લો. અહીંયા આપણે પાટણ જિલ્લાને નકશામાં જોઈ શકીએ છીએ. તેની કેટલીક બેઝિક ડિટેલ મેળવીએ તો ક્ષેત્રફળની દ્રષ્ટિએ પાંચ હજાર સાતસો ને વીસ ચોરસ કિલોમીટર મોટું છે. કુલ વસ્તી જે છે તેર લાખ બેતાલીસ હજાર સાતસો ને સેતાલીસની છે. લિંગ પ્રમાણની વાત કરીએ તો નવસો પાંત્રીસ, શિશુ લિંગ પ્રમાણની વાત કરીએ તો આઠસો ને ચોર્યાસી, વસ્તી ગીચતાની વાત કરીએ તો બસો ને ચોત્રીસ અને સાક્ષરતાની વાત કરીએ તો તોતેર પોઈન્ટ સુડતાલીસ ટકા. સ્ત્રી સાક્ષરતાની વાત કરીએ તો બાસઠ પોઈન્ટ જીરો એક ટકા અને પુરુષ સાક્ષરતાની વાત કરીએ તો eighty four point twenty eight ટકા, ચોરાશી પોઈન્ટ અઠ્યાવીસ ટકા. આગળ જોઈએ તેની વિશેષતાની વાત કરીએ તો પાટણના પટોળા જાણીતા છે. આપણે જાણીએ છીએ કે પાટણના પટોળા જે છે એ વિશ્વ પ્રસિદ્ધ છે. વિશ્વમાં પાટણના પટોળા વખણાય છે. ચાવડા વંશ, સોલંકી વંશ, વાઘેલા કાળ તથા દિલ્હી સલ્તનત કાળ દરમિયાન પાટણ જે છે એ ગુજરાતની રાજધાની રહ્યું હતું. વનરાજ ચાવડાએ પોતાના મિત્ર અણહિલ ભરવાડના નામ પરથી અણહિલપુર પાટણ વસાવ્યું હતું. પાટણ એટલે સંસ્કૃતમાં પત્તન શહેર એવો એનો અર્થ થાય છે. અઠ્યાવીસ માર્ચ ઈસવીસન સાતસો ને છેતાલીસ અને વિક્રમ સંવત આઠસો ને બે ના દિવસે અણહિલ ભરવાડે બતાવેલી જગ્યાએ વનરાજ ચાવડાએ અણહિલપુર પાટણની સ્થાપના કરી હતી. આપ ગુજરાતનો ઇતિહાસ જોવા માંગતા હોય તો અમારો ચેનલમાં જઈ આપ ગુજરાતના ઇતિહાસ વિશે અમારા જે વિડીયો બનાવેલા છે તે પણ આપ જોઈ શકો છો. તેમાં આની વનરાજ ચાવડાની બધા જ રાજવીઓની ડિટેલમાં ચર્ચા પણ કરેલી છે. આગળ વાત કરીએ તો ગુજરાતનો સૌપ્રથમ સામૂહિક બાયોગેસ પ્લાન્ટ અને સૌર ઉર્જાથી ચાર રાત્રિ પ્રકાશ મેળવતું જે ગામ છે મેથાણ, તે પાટણમાં આવેલું છે. વાત કરીએ પ્રશ્ન શું બને કે ગુજરાતનું સૌપ્રથમ સામૂહિક બાયોગેસ પ્લાન્ટ ક્યાં, કયા ગામમાં કયા ગામમાં છે આવેલો છે? તો એ મેથાણમાં આવેલો છે. આગળ જોઈએ તો સરસ્વતી પાટણની મુખ્ય નદી છે. જે સરસ્વતી જે છે એ પાટણની મુખ્ય નદી છે. અહીં આપણે સરસ્વતીને જોઈ શકીએ છીએ. આ સરસ્વતી નદી જે છે એ પાટણને, પૂરા પાટણને માંથી થઈને વહે છે, એ મુખ્ય નદી છે.
સિદ્ધપુર અને પાટણ જે છે એ સરસ્વતી નદીના કિનારે વસેલા છે. અહીં આપણે પાટણને જોઈ શકીએ છીએ. ત્યાર આ ઉપરાંત અહીં આપણે સિદ્ધપુરને જોઈ શકીએ છીએ જે સરસ્વતી નદીના કિનારે વસેલા છે. વઢિયારની વાત કરીએ તો પાટણ જિલ્લાનો બનાસ અને સરસ્વતી નદી વચ્ચેનો પ્રદેશ વઢિયાર કહેવાય છે. અહીં આપણે જોઈએ શકીએ છીએ કે આ જે છે એ બનાસ નદી છે અને બનાસ નદી અને સરસ્વતી નદી, બનાસ નદી અને સરસ્વતી નદી વચ્ચેનો જે આ પ્રદેશ છે તેને વઢિયાર તરીકે ઓળખવામાં આવે છે. આપણે આને આ પ્રદેશને વઢિયાર તરીકે ઓળખવામાં આવે છે. અહીંની વઢિયારી ભેંસ અને કાંકરેજી ગાય જાણીતી છે. આ પ્રદેશની જે વઢિયારી ભેંસ અને કાંકરેજી ગાય છે તે જાણીતી છે. ગુજરાતનો સૌથી મોટો અને સૌ પ્રથમ સોલાર પાર્ક સૂર્યતીર્થ પાટણ જિલ્લાના ચારણકા ગામ ખાતે આવેલો છે. સૌ પ્રથમ સૌથી મોટો પ્રથમ સોલાર પાર્ક ક્યાં આવેલો છે? તો ચારણકા ગામે, અથવા તો ચારણકા ગામે આવેલો સૌથી મોટો સોલાર પાર્કનું નામ શું છે? તો સૂર્યતીર્થ. આવા પ્રશ્નો બની જતા હોય છે. પાટણ જિલ્લાની સરહદની વાત કરીએ તો ઉત્તરમાં બનાસકાંઠા, આપણે અહીં જોઈ શકીએ છીએ ઉત્તરમાં બનાસકાંઠા, પૂર્વમાં મહેસાણા, અહીં આપણે મહેસાણાને જોઈ શકીએ છીએ, દક્ષિણમાં surendranagar, surendranagar જિલ્લાની સરહદ પણ અહીં આવેલી છે અને પશ્ચિમમાં katch જિલ્લાની સરહદ આવેલી હોય છે. આ katch જિલ્લાની સરહદ આપણે જોઈ શકીએ છીએ. આગળ વાત કરીએ હવે મહેસાણા જિલ્લાની. સૌપ્રથમ તો આપણે મહેસાણા જિલ્લાનો અહીં નકશાને જોઈ શકીએ છીએ. જોઈએ કેટલીક બેઝિક ડિટેલ એની, તો ક્ષેત્રફળમાં વાત કરીએ તો ચાર હજાર ત્રણસો ને પંચ્યાસી ચોરસ કિલોમીટર છે. કુલ વસ્તી જે છે વીસ લાખ સત્યાવીસ હજાર સાતસો ને સત્યાવીસની છે. લિંગ પ્રમાણની વાત કરીએ તો નવસો પચીસ છે. શિશુ શિશુ લિંગ પ્રમાણની વાત કરીએ તો આઠસો પિસ્તાલીસ છે. વસ્તી ગીચતાની વાત કરીએ તો ચારસો ને બાસઠ છે. સાક્ષરતાની વાત કરીએ તો ચોરાશી પોઈન્ટ છવ્વીસ ટકા છે. સ્ત્રી સાક્ષરતાની વાત કરીએ તો છોતેર પોઈન્ટ બાર ટકા છે, જ્યારે પુરુષ સાક્ષરતા તેમાં એકાણું પોઈન્ટ અઠ્યાસી ટકા છે. આગળ જોઈએ એની કેટલીક ડિટેલ, તો ઘઉંના વાવેતરમાં ગુજરાતમાં પ્રથમ સ્થાન મહેસાણા જિલ્લાનું છે. આપણે પ્રશ્ન આવા ઘણીવાર બનતા હોય છે, ઘઉં ઘઉંના વાવેતરમાં ગુજરાતમાં પ્રથમ સ્થાન કયા જિલ્લાનું છે? તો મહેસાણાનું છે. ઘઉંના ઉત્પાદનમાં જે ગુજરાતમાં તેનું સોરી અહીંયા બીજું સ્થાન છે, એનું પણ બીજું સ્થાન છે. વાવેતરમાં પ્રથમ છે, જ્યારે ઉત્પાદનમાં ગુજરાતમાં તેનું બીજું સ્થાન છે. ahmedabad જિલ્લો જે છે, ahmedabad તે ઉત્પાદનમાં પ્રથમ છે. ગુજરાતનો સૌપ્રથમ પાતાળ કૂવો કે ક્યારે ખોદવામાં આવ્યો હતો? ઓગણીસો ને પાંત્રીસમાં, જે મહેસાણામાં ખોદવામાં આવ્યો હતો. એટલે સૌપ્રથમ પાતાળ કૂવો એ મહેસાણામાં ખોદવામાં આવ્યો હતો. ઓગણીસો ને પાંત્રીસમાં આ કૂવો ખોદવામાં આવ્યો હતો. મહેસાણી ભેંસ જાણીતી છે અને ફુદેડાના ચપ્પા જાણીતા છે. આ બે વસ્તુ જે મહેસાણાની વખણાય છે, ફુદેડાના ચપ્પા અને મહેસાણી ભેંસ. સૌથી ઓછું શહેરી શિશુલિંગ પ્રમાણ ધરાવતો જિલ્લો જે છે, શહેરી શિશુલિંગ પ્રમાણ સૌથી ઓછું હોય તો તે છે મહેસાણામાં, જે સાતસો ને ચોસઠ છે. આગળ જોઈએ.
તો ગુજરાતમાં સૌથી વધુ કુવા દ્વારા જો સિંચાઈ થતી હોય તો તે મહેસાણામાં થાય છે. પ્રશ્ન થાય કે ગુજરાતમાં સૌથી વધુ કુવા દ્વારા સિંચાઈ કયા જિલ્લામાં થાય છે? તો મહેસાણા જિલ્લામાં. મહેસાણાના લાંધણજ ખાતે પ્રાગૈતિહાસિક કાળના કોટ પેઢામલી ખાતે હડપ્પન સંસ્કૃતિના જે અવશેષો તે મળી આવેલા છે. લાંધણજ ખાતે પ્રાગૈતિહાસિક કાળના તથા કોટ કોટ પેઢામણી ખાતે હડપ્પન સંસ્કૃતિના અવશેષો મળી આવેલા છે. ગઢવાડાની વાત કહીએ તો મહેસાણા જિલ્લાના સલ સતલાસ સોરી સતલાસણા તાલુકાનો જે વિસ્તાર છે તે ગઢવાડા તરીકે ઓળખાય છે. જે સતલાસણા તાલુકાની વાત કરીએ આપણે અહીં જોઈ શકીએ છીએ, આ વિસ્તારને જે છે એ ગઢવાડા તરીકે ઓળખવામાં આવે છે. મહેસાણા જિલ્લાની સરહદની વાત કરીએ તો ઉત્તરે બનાસકાંઠા, જે અહીં આપણે જોઈ શકીએ છીએ, પૂર્વમાં સાબરકાંઠા, જે આપણે અહીં જોઈ શકીએ છીએ, સાબરકાંઠા પૂર્વમાં આવેલું છે. gandhinagr જે જે છે એ પણ પૂર્વમાં આવેલું છે. આ ઉપરાંત વાત કરીએ તો દક્ષિણમાં ahmedabad, જે અહીં આપણે જોઈ શકીએ છીએ કે ahmedabad જિલ્લાની સરહદ પણ અડે છે. પશ્ચિમમાં પાટણ અને surendranagar, જે અહીં આપણે જોઈ શકીએ છીએ, પાટણ અને surendranagar જે છે એ પશ્ચિમમાં આવેલા છે. તો તેને કયા કયા જિલ્લાની સરહદ અડે છે, હોપ કે તમને ખ્યાલ આવી ગયો છે. બીજી કેટલીક વાત કરીએ તો તાનારીરી મહોત્સવ જે છે તે મહેસાણા જિલ્લામાં હોય છે. તો તેની થોડીક હિસ્ટ્રી છે, તેની પાછળ શું છે તેની વાત કરીએ તો નરસિંહ મહેતાની પુત્રી કુંવરબાઈ અને કુંવરબાઈની પુત્રી જે છે એ શર્મિષ્ઠા. શર્મિષ્ઠાની બે દીકરી હતી, નામ હતું તાના અને રીરી, જે સંગીત વિશેષજ્ઞ હતી. અકબરના દરબારમાં સંગીતકાર તાનસેને દીપક રાગ ગાતા સમગ્ર શરીરમાં દાહ ઉત્પન્ન થયો, જેનું શમન તાનારીરીએ મલ્હાર રાગ ગાઈને કર્યું હતું. અકબરે તેને તેડવા સૈનિકો મોકલતા બંને બહેનોએ જળ સમાધિ લીધી હતી, જે આજે વડનગરમાં આવેલી છે અને ત્યાં તાનારીરી મહોત્સવ યોજવાય છે. એક હિસ્ટ્રી જે એની પાછળ હતી તેના આપને ખ્યાલ આપવાની કોશિશ કરી છે. આગળ વાત કરીએ તો શક્તિપીઠ જે આવેલું મહેસાણામાં છે એની વાત કરીએ. દક્ષના યજ્ઞમાં શિવનું અપમાન થતા સતીએ પોતાના પ્રાણનો ત્યાગ કર્યો હતો અને યજ્ઞની યજ્ઞમાં પોતાની આહુતિ આપી. આથી ક્રોધિત થયેલા સતી શિવે બળી સતીના બળી ગયેલા મૃતદેહને ખભા પર ઉચકી તાંડવ નૃત્ય કર્યું. શિવના આ તાંડવ નૃત્યને રોકવા વિષ્ણુએ સુદર્શન ચક્ર દ્વારા સતીના મૃતદેહના એકાવન ટુકડા કર્યા. આ એકાવન ટુકડા જ્યાં પડ્યા ત્યાં આજે એકાવન જે શક્તિપીઠો છે તે આવેલી છે. ગુજરાતમાં તે મુખ્યત્વે ત્રણ શક્તિપીઠો આવેલી છે, જેની વાત કરીએ તો અંબાજી, પાવાગઢ અને બહુચરાજી, જે આ ત્રણ શક્તિપીઠો છે તે ગુજરાતમાં આવેલી છે. હોપ કે તમને આ માહિતી ગમી હશે. આગળ વાત કરીએ ગાંધીનગર જિલ્લાની, તો સૌથી પહેલા આપણે ગાંધીનગર જિલ્લાનો નકશાને આલેખન જોઈ શકીએ છીએ. તેની બેઝિક ડિટેલની વાત કરીએ તો ક્ષેત્રફળની દ્રષ્ટિએ બે હજાર એકસો ને ચોસઠ કિલોમીટર છે. એ કુલ વસ્તીની વાત કરીએ તો તેર લાખ સત્યાસી હજાર ચારસો ને અઠ્યોતેર છે. લિંગ પ્રમાણની વાત કરીએ તો નવસો ને વીસ છે. શિશુ લિંગ પ્રમાણની વાત કરીએ તો આઠસો ને સુડતાલીસ. વસ્તી ગીચતાની વાત કરીએ તો છસો ને સાઠ છે. સાક્ષરતાની વાત કરીએ તો eighty five point seventy eight percent છે. સ્ત્રી સાક્ષરતાની વાત કરીએ તો સત્યોતેર પોઈન્ટ સાડત્રીસ ટકા છે અને પુરુષ સાક્ષરતાની વાત કરીએ તો ત્રાણું પોઈન્ટ ઓગણસાઠ ટકા છે. આગળ વાત કરીએ તેની તો ગુજરાતનું પાટનગર એ ગાંધીનગર છે. ગુજરાતનું પાટનગર ઈસવીસન ક્યારે એ બનાવવામાં આવ્યું તો ઈસવીસન ઓગણીસો એકોતેરમાં ગુજરાત રાજ્યનું એ પાટનગર બનાવવામાં આવ્યું ગાંધીનગરને. ઈસવીસન ઓગણીસો ને ચોસઠમાં ગાંધીનગર અલગ જિલ્લો જાહેર કરવામાં આવ્યો. તેરમી સદીના શેરથા શહેરના રાજા પેથાસિંહે આ સ્થળ પર પેથાપુર વસાવ્યું હતું તેરમી તેરમી સદીમાં. ગાંધીનગરના શેરથાના મરચા જે છે એ વખણાય છે, તેમજ રાંધેજાની ભેળ પણ ગાંધીનગરની વખણાય છે તથા દહેગામના ધારિયા એ પણ વખણાય છે. જે કઈ કઈ વસ્તુ વખણાય છે તેની વાત કરી. સૌથી વધુ પુરુષ સાક્ષરતા ધરાવતો જિલ્લો તો એ ગાંધીનગર છે, જે ninety three point fifty nine એટલે કે ત્રાણું પોઈન્ટ ઓગણસાઠ ટકા છે. સૌથી ઓછું ગ્રામીણ શિશુલિંગ પ્રમાણ ધરાવતો જિલ્લો હોય તો તે પણ ગાંધીનગર છે, જે આઠસો ને ઓગણસાઠ છે. ગાંધીનગર જિલ્લાના સરહદની વાત કરીએ તો ઉત્તરે જે છે એ મહેસાણા આવેલું છે, અહીં આપણે જોઈ શકીએ છીએ. ઉત્તરે મહેસાણા, સાબરકાંઠા, મહેસાણા અને સાબરકાંઠા આવેલું છે અહીં આપણે. પૂર્વમાં અરવલ્લી, અહીં આપણે અરવલ્લી જિલ્લાની સરહદને જોઈ શકીએ છીએ. ખેડા, અરવલ્લી ખેડા બે પૂર્વમાં આવેલું છે. દક્ષિણમાં ahmedabad તથા પશ્ચિમમાં જે છે એ મહેસાણા જિલ્લો આવેલો છે. તો આપણે પશ્ચિમ અને ઉત્તરને તે કવર કરે છે મહેસાણા જિલ્લો બે બાજુ. તો આ હતી ગાંધીનગર જિલ્લાની કેટલીક ડિટેલ. હોપ કે આપને ગમી છે. આગળ વાત કરીએ સાબરકાંઠા જિલ્લાની વાત, તો સાબરકાંઠા જિલ્લાનું આપણે અહીં નકશામાં આલેખન જોઈ શકીએ છીએ. બેઝિક કેટલીક ડિટેલની વાત કરીએ તો તેની ક્ષેત્રફળની દ્રષ્ટિએ એકતાલીસ આડત્રીસ એટલે કે ચાર હજાર એકસો આડત્રીસ ચોરસ કિલોમીટર છે. કુલ વસ્તીની વાત કરીએ તો તેર લાખ પંચોતેર હજાર છસોની છે. લિંગ પ્રમાણની વાત કરીએ તો નવસો પચાસ છે. શિશુ લિંગ પ્રમાણની વાત કરીએ તો આઠસો ને નવ્વાણું છે. વસ્તી ગીચતાની વાત કરીએ તો ત્રણસો ને અઠ્યાવીસ છે. સાક્ષરતાની દ્રષ્ટિએ વાત કરીએ તો છોતેર પોઈન્ટ સાઠ ટકા છે. તેમાં સ્ત્રી સાક્ષરતાની વાત કરીએ તો પાસઠ પોઈન્ટ ઓગણત્રીસ ટકા છે, જ્યારે પુરુષ સાક્ષરતા જે છે એ સત્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા છે. આગળ જોઈએ સાબરકાંઠાની કેટલીક ડિટેલ, તો એની વિશેષતામાં જોઈએ, બ્રિટિશ કાળમાં સાબરકાંઠા જિલ્લો મહીકાંઠા એજન્સીનો ભાગ હતો, પરંતુ સામાજિક કાર્યકરોના આંદોલનને કારણે તેનું અલગ નામકરણ જે છે એ સાબરકાંઠા કરવામાં આવ્યું. સમગ્ર એશિયામાં ચિનાઈ માટી માટેનું સૌથી મોટું ક્ષેત્ર જે છે અરસોળિયા જે છે એ સાબરકાંઠામાં આવેલું છે, જે સાબરકાંઠાના ઈડર તાલુકામાં આવેલું છે. સમગ્ર ગુજરાતની પ્રથમ એનિમલ હોસ્ટેલ જે છે એ સાબરકાંઠામાં સાબરકાંઠાના હિંમતનગરમાં આવેલી છે. એનું નામ છે આકોદરા એનિમલ હોસ્ટેલ. આગળ વાત કરીએ સાબરકાંઠાના જિલ્લાની સરહદની વાત કરીએ તો ઉત્તરે રાજસ્થાન રાજ્યમાં આવેલું છે. અહીં આપણે જોઈ શકીએ છીએ રાજસ્થાન રાજ્ય ઉત્તરે આવેલું છે. પૂર્વમાં અરવલ્લી જિલ્લો આવેલો છે, અહીં આપણે અરવલ્લી જિલ્લાને જોઈ શકીએ છીએ. દક્ષિણમાં gandhinagar, જે gandhinagar જિલ્લાની સરહદ અડે છે તે જોઈ શકીએ છીએ, અને પશ્ચિમમાં mahesana અને સાબરકાંઠા જિલ્લાઓ આવેલા છે. આ પશ્ચિમમાં mahesana અને સાબરકાંઠા જિલ્લાઓ આવેલા છે. તો આ હતો આપણો ભાગ એકમાં કે જેમાં આપણે છ જિલ્લાની ચર્ચા કરી. હવે પછીના વિડીયોમાં આપણે બીજા છ જિલ્લાની ચર્ચા કરીશું. એમ ટોટલ છ ભાગમાં આપણે ગુજરાતના જે જિલ્લાઓ છે તેની બધી જ ડિટેલને સમાવવાનો પ્રયત્ન કરેલો છે. આપને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા ફ્રેન્ડ સાથે વિડીયોને શેર કરો અને અમારી ચેનલ gk guru ટ્યુટોરિયલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. Thank you very much for watching.